સુરતની ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની અનામી ધમકી મળતા જ તંત્ર દોડતું થઈ ગયું છે. એક અનામી કોલ દ્વારા કોર્ટ સંકુલમાં બોમ્બ મૂકવામાં આવ્યો હોવાની માહિતી મળતા જ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સાવચેતીના પગલા રૂપે તાત્કાલિક ધોરણે સમગ્ર કોર્ટ પરિસરને ખાલી કરાવવામાં આવ્યું હતું. આજે દિવસ દરમિયાન વકીલો અને અરજદારો માટે કોર્ટમાં પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે કાયદાકીય કામગીરી સંપૂર્ણપણે ઠપ્પ થઈ ગઈ છે. તો ઘટનાની ગંભીરતાને જોતા પોલીસ દ્વારા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે. કોર્ટના દરેક રૂમ, લોબી, પાર્કિંગ અને પરિસરના ખૂણે ખૂણામાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. આ ધમકી પાછળ કોઈ અસામાજિક તત્વોનો હાથ છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. કોર્ટ જેવી સંવેદનશીલ જગ્યાએ આ પ્રકારે ધમકી મળતા સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા થયા છે. હાલ સમગ્ર વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. તો કોર્ટ પરિસરમાં તપાસની કાર્યવાહી ચાલુ હોવાથી સુરક્ષાના ભાગરૂપે પોલીસ અને વકીલ મંડળ દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી છે. કોર્ટની બહાર ઉભેલા કોર્ટ સ્ટાફના કર્મચારીઓ અને વકીલોને હાલ તુરંત પરત જવા માટે જણાવવામાં આવ્યું છે. જ્યાં સુધી કોર્ટની અંદર તપાસની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ ન કરવા માટે કડક સૂચના આપવામાં આવી છે, જેથી તપાસમાં કોઈ અવરોધ ન આવે અને પરિસ્થિતિ ઉપર સંપૂર્ણ નિયંત્રણ રાખી શકાય.
કોર્ટમાં આજે સવારથી બોમ્બ મૂકવા બાબતની એક ચર્ચા ચાલી રહેલી છે અને સવારથી જ બોમ્બ સ્ક્વોડ અને સુરત પોલીસ તરફથી કોર્ટ બિલ્ડિંગની તપાસ થઈ રહેલી છે. ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તરફથી પણ એવી સૂચના આપવામાં આવી છે કે તમામ વકીલો, પક્ષકાર અને કોર્ટ સ્ટાફ બપોરના 1 વાગ્યા સુધી કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ નહીં લે એવી વિનંતી કરવામાં આવી છે. પ્રભુને એવી પ્રાર્થના કરીએ કે આ અફવા જ નીકળે. જો કોઈ સંજોગમાં તે અજુગતું બનશે તો સુરત માટે એક મોટી દુર્ઘટના થાય સમાન ગણાશે. તો પ્રભુને એવી પ્રાર્થના કે આઈડિયા અફવા જ નીકળે અને સુરત કોર્ટનું કાર્ય યથાવત ચાલુ થઈ જાય.
આજે વહેલી સવારે 2 વાગે એક મેલ દ્વારા કોર્ટ કોમ્પ્લેક્સની એવી જાણકારી આપવામાં આવી કે 2 વાગ્યાના મેલમાં એવી હકીકતની જાહેર કરવામાં આવેલી કે સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના કોમ્પ્લેક્સમાં બોમ્બ ડિપ્લોય કરવામાં આવેલ છે. આ મેલની જાણકારી મળતા ડિસ્ટ્રિક્ટ કોર્ટના જે સત્તાવાળાઓએ એ બાબતને ગંભીરતાથી લીધી અને સતર્કતાના બાબતને ધ્યાનમાં રાખીને તરત જ સુરત પોલીસ ડિપાર્ટમેન્ટને એની જાણકારી આપવામાં આવી. સુરત પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં આવી અને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે આવતા લોકોના તથા સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કામ કરતા બધાની સલામતીને ધ્યાનમાં રાખીને તુરંત જ સુરત પોલીસ દ્વારા અત્યારે એની તપાસની કામગીરી ચાલુ છે અને ડોગ સ્ક્વોડ તથા અન્ય એફએસએલની ટીમ તથા સુરત ડીસીબી ક્રાઇમની ટીમ દ્વારા તપાસની કામગીરી ચાલુ છે. એ દરમિયાન સુરતના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ દ્વારા તમામને એવી વિનંતી કરવામાં આવી છે કે જ્યાં સુધી આ તપાસની કામગીરી સંપૂર્ણ ન થાય ત્યાં સુધી આ કાર્યવાહીમાં સહકાર આપવા માટે અને એ લોકો તપાસ કરી શકે એ માટે કોર્ટ કેમ્પસમાં કોઈને પ્રવેશ અત્યારે આપવામાં આવતો નથી અને કોર્ટની કાર્યવાહી અત્યારે બંધ રાખવામાં આવી છે. તપાસની કાર્યવાહી પૂર્ણ થાય અને સેફનો મેસેજ આવે તે કાર્યવાહી પૂર્વવત શરૂ કરવામાં આવશે.